થોડાક મોટા થઈએ, દાંત આવી જાય છે, પકડથી ખેંચવા પડે, આવી જાય છે. થોડા મોટા થઈએ, આવા લોકો શેઠિયાઓ હીરામાં પૈસા કમાઈને લાઠીમાં સ્કૂલ કોલેજો ખોલીને જાય, ભણવાનો પ્રોબ્લેમ સોલ્વ. માદા થાવ, દાદાનો વડલો હોસ્પિટલો ખોલીને જાય, પ્રોબ્લેમ સોલ્વ. પાણીનો પ્રશ્ન, કોક સૌજીભાઈ ધોળકિયા જેવા આવી જાય, તળાવો બનાવી દે, પ્રશ્ન સોલ્વ. આ બધું ઈશ્વર કરે છે. લગ્ન થઈ જાય, લાયો લાયો, આખા લાઠીમાં ફરે હો બૈરું લઈને લાયો. આટલી બંગડીઓ પહેરી હોય ને શેથો પૂર્યો હોય ને આગળ હાથ હોય ને વરસમાં છોકરું આવી જાય. ભગવાનની કૃપા. પછી ઘરમાં એક ડોસી હોય, લાલિયાને ત્યાં લાલીઓ જોઈને મરું એટલે વળી બીજો આવે. કમાવાના ઠેકાણા ના હોય, બૈરાન ખવડાવવાના ઠેકાણા ના હોય, બબ્બે છોકરા થઈ જાય. પછી વ્યાજે પૈસા હોધે ને પછી એક દિવસ પેપરમાં આવે, શું થયું? લટકી ગયો.